નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે ઓગણીસ એક બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અશ્વિનભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે જીરુનો પાક છે અને એની અંદર આપણી પ્રોડક્ટ પી વન આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
અશ્વિનભાઈ બાગુભાઈ અંબાળિયા, ગામ પાટણા, તાલુકો વલભીપુર, જિલ્લો જિલ્લો ભાવનગર.
તાલુકો, જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું જીરો સુડતાલીસ નેવ્યાસી છ બાણું.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. અશ્વિનભાઈ, આપણે કેટલા વીઘામાં જીરું છે? આપ
અઢી વીઘામાં જીરું છે.
બરાબર છે. કઈ વેરાયટી છે આપણે?
આપણે દેશી છે, ઘર ઘર છે.
તે ઘર ઘર આવો છે. બરાબર છે.
હા,
તમારે વીઘા દીઠ છે કેટલા બીજની જરૂરિયાત રહેતી હોય છે આપણે આમાં?
આમાં ત્રણ કિલો જેવી રહેશે.
બરાબર છે. ખેડૂત મિત્રો, અંદાજે ત્રણ કિલો જેવું છે બિયારણ જે છે વીઘા દીઠ જરૂર પડતી હોય છે. તો હવે તમે આની અંદર આપણે પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
આમાં વીસ વીસ જીરો નાખેલો છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, પાયાના ખાતર તરીકે વીસ વીસ જીરો તેરનો જે છે ઉપયોગ કરેલો છે. આપણે જીરો કેટલા પાણે ઉગી ગયું હતું આપણે?
આપણે ત્રણ પાણા ઉગી ગયું હતું.
બરાબર છે.
હા,
અને અત્યાર સુધીમાં આપણે કેટલા પિયત આપી દીધેલા છે આમાં?
આમાં પાંચ છે.
બરાબર છે.
પાંચ.
હવે બીજું ખાસ અશ્વિનભાઈ કે તમે આની અંદર છે આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે આમાં?
આમાં તડાકા અને એક ઓલો પાવડર હતો અને ફૂગની, હા, અને આ પીએમનો છંટકાવ કર્યા છે.
ફૂગનાશક રોકો પાવડર. બરાબર છે.
હા,
આ પેવનના કેટલા સ્પ્રે કર્યા તમે?
બે.
બરાબર છે.
હા,
એટલે કઈ રીતે તમને માહિતી આપી હતી ક્યારે આપણે સ્પ્રે કરવામાં?
એટલે આ ઉગી જાય ને પછી તમારે કે આ પીએમ છાંટવાની.
હા, બરાબર છે.
બરાબર. હા,
પછી તમને જે છે ભલામણ કરી હતી કે પછી પી વન નાખજો. કેટલા એમએલ નાખીને આપણે પી વનમાં આનો સ્પ્રે કર્યો હતો?
આપણે તડાકાની પચીસ નાખતો હતો અને આવડી આ ચાલી ચાલી નાખતો હતો.
રોકો પચીસ ગ્રામ.
હળી, હા, એ પચીસ ગ્રામ.
બરાબર. ખેડૂત મિત્રો, ફૂગનાશકમાં જે છે બાયોસ્ટેટનું રોકો આવે એનો જે છે ઉપયોગ કર્યો હતો. અમારી ભલામણ મુજબ છે આખું જીરું જે છે તૈયાર કરેલું છે. ચાલીસ એમએલ નાખીને બે વખત સ્પ્રે કર્યો. હવે તમારા શબ્દમાં જણાવો, આપને રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ જબર મળ્યું હો ભાઈ, ખોટું ન કહેવું, સારું જ છે.
બરાબર છે. આનાથી ફૂટ કેવી છે, વરિયાળી કેવી બેઠી છે આપણે, અને કોઈ જગ્યાએ આપણે છોડ લીલો સુકાર આવ્યો એવું કંઈ બનેલું છે આપણે એમાં?
ના ના, કોઈ વસ્તુ નહીં જ બનેલી.
બરાબર. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો આખું જીરોમાં કોઈ જગ્યાએ લીલો સુકારો નથી, ફૂટ એટલી જે છે લીધેલી છે.
હા,
સાથે અત્યારે વરિયાળી પણ જોઈ શકો છો કે જબરજસ્ત છે. ઉપર જે છે આપણે વરિયાળી લાગી ગઈ છે એની અંદર અને સારામાં સારું જે છે સારી કન્ડિશનમાં હાલમાં જે છે જીરું ઊભેલું છે. ખેડૂત મિત્રો, આપણે અત્યારે ખ્યાલ છે કે આવી અવસ્થા હોય એટલે કાળિયો ચરમો રોગ આવે છે.
જેને આપણે રાક્ષસ તરીકે બધા ખેડૂત મિત્રો કહેતા હોય. તો આપણે કાળીઓ જે છે કોઈ આની અંદર કંઈ દેખાય છે આપણે?
ના ના, કોઈ વસ્તુ ન દેખાય હો.
બરાબર છે.
હા,
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે કોઈ પ્રકારનો જે છે આની અંદર રોગ જીવાત જે છે અને ફૂગ પણ કઈ જગ્યાએ દેખાતી નથી. આ જે છે આપણું પી વનનું જે છે શાનદાર રિઝલ્ટ મળેલું છે. હવે આપણે કેટલા પિયત આપવાના આની પછીનો હવે?
આને એક જ તાપવાનું છે, પાણી પાવાનું અને પછી હવે નહીં પાવાનું.
હા, બરાબર
અને આને પીએમનો છંટકાવ બે ઈજી મારવાનું રહેશે, કેમ કે દાણો બે ને એ સારું મજબૂતી થાય છે એમ અમને એવું જણાવ્યું હતું.
બરાબર છે, બરાબર. જેથી આપણે જે બરાબર છે સો ટકા ખેડૂત મિત્રો કે આવી વ્યવસ્થા હજી પણ જે પી વન તમે છંટકાવ કરો ચાલીસ એમએલ નાખીને તો જે છે આપણે જબરજસ્ત છે એકદમ જીરો જે છે તૈયાર થશે ક્વોલિટીવાળો.
હા,
એક્સપોર્ટ ક્વોલિટીનું જે જીરો તૈયાર કરવું હોય તો તમારે જે છે પી વનથી જ તૈયાર થશે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારે શું ભલામણ, આપણે પી વન દવા કેવી આવે છે આપણે?
પીએમ દવા સારામાં સારી આવે છે.
બરાબર છે. આપણે કપાસમાં વાપર્યું હતું એટલે ફરી પાછું એના અનુસંધાને જીરોમાં વાપર્યું આપણે.
હા, કપામાં વાપરી હતી, પછી જીરુમાં વાપરી અને શેણામાંય વાપરવું.
ખેડૂત મિત્રો, ત્રણેય પાકમાં જે છે ઉપયોગ કરેલો છે અને આપ કેમેરામાં પણ જોઈ શકો જબરજસ્ત છે રિઝલ્ટ આપણને મળેલું છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.